મનરેગા યોજના જે છે એની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર જુનાગઢ જિલ્લામાં થયો છે, જે બાબતની મેં લેખિતમાં જિલ્લા વિકાસ અધિકારીને આજે સામાન્ય સભામાં ફરિયાદ કરી છે. જેમાં WBM road નવી ચાવંડથી જૂની ચાવંડમાં 16,21,000નો રોડ જે છે એ બિલકુલ કામ નથી થયું અને પેમેન્ટ જમા થઈ ગયું છે, પેમેન્ટ વપરાઈ ચૂક્યું છે. જૂની ચાવંડથી માંગનાથ પીપળી 16,21,000નો રોડ જે બિલકુલ બન્યો જ નથી અને એનું પેમેન્ટ સરકારમાંથી જમા થઈ ગયું છે. નવા પીપળિયાથી મોટા હડમતિયા રોડ 18,23,000, નાની મોણપરીથી ઈશ્વરિયા ગીરનો રોડ WBM road 15,80,000 રૂપિયા, નવા ઝાંઝેસરથી જૂના ઝાંઝેસરનો રોડ 15,43,000 રૂપિયા, નવા ઝાંઝેસરથી ઝાંઝનાથ મહાદેવનો રોડ 16,52,000 રૂપિયા. આ તમામ રોડના પૈસા લેવાઈ ચૂક્યા છે, પરંતુ રોડ બન્યો નથી. આવી રજૂઆત મને ગામના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અથવા આગેવાનો તરફથી મળી છે, જે આધારે મેં રજૂઆત કરેલ છે. આ સિવાય હરિપુર, વિસાવદર તાલુકાના હરિપુર ગીર ગામમાં તળાવ ઊંડું કરવાનું કામ છે, 20,36,000 રૂપિયાનું કામ છે. ઘોડાસણ ગામનું તળાવ ઊંડું કરવામાં 40,64,000 રૂપિયા, લીમધરા ગામમાં તળાવનું કામ 40,53,000 રૂપિયા, વીરપુર ગામમાં તળાવનું કામ 4,73,000 રૂપિયા અને મોરવાડા ગામમાં તળાવ ઊંડું કરવાના કામમાં 16,94,000 રૂપિયા. વાજડી ગામ, આ ગામનો પ્રશ્ન ગામજનોએ મને ધ્યાન દોર્યો કે એક જ કામ બે વખત એના પૈસા લેવામાં આવ્યા છે.